અમદાવાદના ગુપ્તાનગર વિસ્તારમાં આવેલા APMC માર્કેટના અંદર કાર્યરત બાયોગેસ પ્લાન્ટમાંથી ફેલાતી દુર્ગંધ અને વાયુ પ્રદૂષણને કારણે સ્થાનિક લોકો અત્યંત પરેશાન છે. પ્લાન્ટમાંથી સતત નીકળતી સડી ગયેલી ગંધ શ્વાસ લેવામાં તકલીફ ઊભી કરી રહી છે, જેને કારણે ખાસ કરીને વૃદ્ધો, બાળકો અને શ્વાસ રોગના દર્દીઓ માટે ગંભીર પરિસ્થિતિ ઊભી થઈ છે. દુકાનદારો અને આસપાસના રહેણાંક વિસ્તારોના રહેવાસીઓએ આ અંગે અનેક વખત અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં લેખિત અને મૌખિક ફરિયાદ કરી હોવા છતાં હજુ સુધી કોઈ સકારાત્મક પગલાં લેવાયા નથી. લોકોને ભય છે કે જો તાત્કાલિક પગલાં નહીં લેવાય તો આ દુર્ગંધ અને પ્રદૂષણ એક ગંભીર આરોગ્ય સંકટમાં પરિવર્તિત થઈ શકે છે, જે અનેક લોકોની તબિયતને અસર પહોંચાડી શકે છે. સ્થાનિકોની માંગ છે કે તંત્ર તાત્કાલિક રીતે સ્થળની તપાસ કરી બાયોગેસ પ્લાન્ટની કામગીરી પર નિરીક્ષણ કરે અને જરૂરી આરોગ્ય સુરક્ષા માટે યોગ્ય ઉપાયો અમલમાં મૂકે.